ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની હવામાન વિભાગ છે તેના દ્વારા આગાહી કરવામાં આવી છે. તો 4થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. છૂટાછવાયા વરસાદ, ક્યાંક હળવાથી મધ્યમ વરસાદ, તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદ, તો ક્યાંક ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. હવામાન વિભાગે વરસાદને લઈને એક આગાહી કરી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાત પર પણ એની અસર જે છે તે જોવા મળી શકે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી કહી શકાય કે રાજ્યની અંદર મેઘો મુશળધાર જોવા મળ્યો છે. આજે તાપી, નર્મદા સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની હવામાન વિભાગ છે તેના દ્વારા આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ માછીમારોને આજે દરિયો ન ખેડવાની એ હવામાન વિભાગ છે તેના દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો નર્મદા ડેમના 15 જેટલા દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. સાથે જ બંગાળની ખાડીમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ બની છે અને આ સિસ્ટમની અસર કેટલાક વિસ્તારોમાં થાય તેવી પણ સંભાવના જે છે તે અત્યારે દેખાઈ રહી છે. ગુજરાત પરથી પસાર થાય એવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે, કારણ કે 2-3 દિવસથી સતત લગાતાર હવામાન વિભાગ આની પર નજર રાખીને બેઠું છે. 4થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો બીજી તરફ તાપી અને નર્મદા સહિતના વિસ્તારોમાં રેડ એલર્ટ મોન્સૂન ટ્રફના કારણે કહેવામાં આવી રહ્યું છે. બે જિલ્લાઓ જે છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે દક્ષિણ ગુજરાતના બે વિસ્તાર એવા છે કે જ્યાં ભારેથી ભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ આજે દેખાઈ રહી છે. પરંતુ મહત્વની વાત એ કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે, આ સિસ્ટમની અસર એ ગુજરાત પર થાય તેવી પૂરેપૂરી સંભાવના જે છે તે અત્યારે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પરંતુ છેલ્લા દસેક દિવસથી જોઈએ તો રાજ્યના કેટલાક એવા વિસ્તારો કે જ્યાં મુશળધાર વરસાદ છે, તો ક્યાંક તે એક છાંટો પણ વરસાદ ન પડ્યો હોય તેવી ઘટના સામે આવી હતી. વિઝ્યુઅલ સામે, દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારબાદ ફરી એકવાર રાજ્યની અંદર આજથી લઈ અને કહી શકાય કે 5થી 6 દિવસ સુધી રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ સાથે ક્યાંક મધ્યમથી હળવા વરસાદ થઈ શકે, તો ક્યાંક ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના જે છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની ગઈ છે, વરસાદની સિસ્ટમ બની ગઈ છે. ગુજરાત પરથી આ જે સિસ્ટમ છે એ પસાર થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. સાથે જ 4થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં એ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો છેલ્લા આ મહિનાની અંદર વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે, કચ્છમાં પણ સારો એવો વરસાદ નોંધાયો છે, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ છે, સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ છે, પરંતુ મધ્ય ગુજરાતના અમુક ભાગો સાથે જ અમદાવાદ, ગાંધીનગર સહિતના જે વિસ્તારો છે ત્યાં ખૂબ ઓછો વરસાદ જોવા મળ્યો છે અને હવે એવું લાગી રહ્યું છે કે આ વિસ્તારમાં પણ મેઘરાજા વરસાદ વરસી અને ધમરોળી શકે તેવું, કારણ કે ગત રાત્રે 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે લગભગ 2 કલાક સુધી પવન ફૂંકાયો હતો, ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને જે પ્રમાણે કેટલાક ઝાડ જે છે જે જમીન દોસ્ત થયા હતા, તો બીજી તરફ અનેક વાહનો જે છે તે થંભી ગયા હતા. ભારે પવનના કારણે ટ્રાફિક જામના પણ એ દ્રશ્યો સામે આવ્યા હતા. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ભારે પવનના કારણે કેટલુંક નુકસાન થયું હોવાના પણ વિગતો જે છે તે મળી રહી છે. તો બીજી તરફ હજુ પણ ભારે પવન સાથે વરસાદ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. ગઈકાલે વિન્ડી મેપના માધ્યમથી પણ આપણે જોવાના પ્રયત્ન કર્યા હતા કે જેની અંદર 4થી લઈ અને 6 તારીખ સુધી 4, 5 અને 6 એમ 3 દિવસ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી જે સિસ્ટમ છે તેની પૂરેપૂરી અસર થાય તેવી શક્યતા છે, કારણ કે રેડ ઝોન આપવામાં આવેલું હોય છે અને રેડ ઝોન આજે બે જિલ્લામાં આપવામાં આવ્યું છે. એ દક્ષિણ ગુજરાતના બે વિસ્તારો છે ત્યાં રેડ ઝોન આપવામાં આવ્યું છે અને એ બે વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ, પવન પણ એટલો ફૂંકાઈ શકે છે તેવી વાત સામે આવી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે હવામાન વિભાગે ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મોન્સૂન ટ્રફના કારણે લગભગ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. એટલે ગુજરાત ઓલ ઓવર ગુજરાતની વાત કરીએ તો ક્યાંક છૂટાછવાયા વરસાદ, ક્યાંક હળવાથી મધ્યમ વરસાદ, તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદ, તો ક્યાંક ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. હવામાન વિભાગે ભારે વરસાદને લઈને ચેતવણી આપી છે. હવામાન વિભાગે એ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી હોવાની વિગતો સામે આવી રહી છે. કેટલીક જગ્યાએ દરિયાની અંદર એ 5 5 7 7 10 10 જેટલા ફૂટ મોજા જે છે તે ઉછળી રહ્યા છે, જેના કારણે કોઈ અઘટિત ઘટના ન બને એ માટે થઈને હવામાન વિભાગે એ માછીમારો છે તેમને આગાહી કરી છે. તેમના માટે પણ કહ્યું છે કે 2 દિવસ દરિયો ન ખેડવો જોઈએ, કારણ કે દરિયાની અંદર પણ પવન ફૂંકાઈ રહ્યો છે, મોજા મોછા જે મોટા મોજા જે છે તે ઉછળી રહ્યા છે, જેના કારણે કોઈ ઘટના ન બને. અને સાથે સાથે હવામાન વિભાગે ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ ચેતવણી આપી છે કે જો વધુ પણ વરસાદ થાય છે તો ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવશે. જે રીતે નર્મદા ડેમના 5થી વધુ દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. જળ સપાટીનું સ્તર જે છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સતત નવા નીર જે છે તે તમામ નાના મોટા જળાશયો, નદી, નાળા, ડેમ એ બધામાં જોવા મળી રહ્યા છે. તમારી આસપાસ કેવો વરસાદ છે? અમારા ડિજિટલ જે મીડિયા છે અમારું એ યુટ્યુબમાં છે, ફેસબુક પર છે, ટ્વિટર પર છે, ઇન્સ્ટાગ્રામ પર છે, બધે જ અમે ઉપલબ્ધ છીએ. ત્યાં કમેન્ટ કરીને ખાસ જણાવજો. જીટીપીએલ 285 નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.